હજુ પાર્સલ જો કપડું હજુ પાર્સલ છે. આ પાર્સલ આવ્યું છે એમેઝોનમાંથી. પેકિંગ કોઈ અનબોક્સિંગ નહીં કર્યું. હા, આ ભાઈ, આ ભાઈ. જય માતાજી, જય મુરલીધર, જય દ્વારકાધીશ. કેમ છો દોસ્તો, બધા મજામાં ને? તો આજના વિડીયોની શરૂઆત કરતા પહેલાં બધાને જય માતાજી, જય Dwarkadhish. Welcome back my new vlog. આજના વ્લોગમાં બધા મિત્રોનું ખૂબ ખૂબ સ્વાગત છે. અને આજે આપણા વિડીયોની શરૂઆત કરીએ છીએ આપણા ઘરેથી, સુરતથી. કારણ કે આવી ગયા છીએ ઘરે, એના થઈ ગયા છે 2 દિવસ. બારી કદી બંધ, એટલે બહારનેથી બહુ અવાજ ના આવે છે, પ્રકાશ પણ ઘણો બધો આવે છે બહારથી, અને ઉપર કરી દઈએ લાઇટ ચાલુ ફટાફટ. તો આપણે અત્યારે વિડીયો બનાવવાનો છે એક મોટું હજુ પાર્સલ. તમે ટાઇટલ થંબનેલ જોઈને ખબર પડી ગઈ હશે કે આપણે આજે આવ્યું છે મોટું હજુ પાર્સલ. તો પાર્સલ શેના માટે આવ્યું છે, શું કામ આવ્યું છે એ તમને બતાવીશ, અને શું ઉપયોગમાં લેવાનું છે એ પણ તમને બતાવીશ, કઈ રીતે ઉપયોગમાં લેવાનું છે એ પણ બતાવીશ, બરાબર? તો તમે વિડીયોમાં બન્યા રહેજો, છેક સુધી જોજો. નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો અને લાઈક, અંગૂઠાવાળું બટન આવે ને લાઈક, એ લાઈક કરી દેજો, ઉપર અંગૂઠો હોય ને એ, બરાબર? અને બીજું કે સાઈડમાં બેલ આઇકનનું બટન આવે, એ બેલ આઇકનનું બટન પણ હોલ ઉપર કરી દેજો, જેથી ઉપરનું જે ઘંટડીમાં 3 ઓપ્શન આપે એને અડો ને એટલે એમાં 3 ઓપ્શનમાં પહેલું જે ઉપરવાળું હોય એ કરી દેજો. તો ચાલો હવે તમને એટલું તો તમને લિંક આપી છે, થોડી ખબર તો પડી જ ગઈ હશે, હે? થોડુંક એટલું આમાં સમજી જવાનું આ પાર્સલ શું છે. બરાબર? બાકીનો વિડીયો પૂરો જોઈ લ્યો, ન કરે ના સમજાવો, બરાબર ને? ચાલો તો બોલાવીએ ધમાકે, બરાબર? સામે ટેબલ ઉપર અને પાછળનો કેમેરાથી તો જો બાકી બીજું કંઈ ના જોતા હો ભાઈ, બધું છે ને બેહાણ જ પડ્યું છે. આ બાજુ જો ઘરમાં કપડાં બપડા ને ઠેલા બેલા ને બધું એમને પડ્યું છે. આપણે કંઈ સાફ સફાઈ કરી નથી અને ઘરે બબાલ જેવું ભર્યું છે. તો આપણું પાર્સલ છે, પાર્સલ છે એમેઝોનમાંથી. તો ચાલો મેં ચેક કરી લીધું દોસ્તો, તમને પણ કરાવડાવું, બરાબર? કારણ કે અહીંયા આવે એટલે પહેલાં ચેક કરવું જરૂરી છે. તો દોસ્તો આવી ગયા આપણે ખુરશી ઉપર આપણી, બરાબર? આપણે કેમેરા પકડવાનું કોઈ છે નહીં, જાતે ખોલી કેમેરો રાખી દીધો સ્ટેન્ડ ઉપર અને પેકિંગ ખોલી. કવડું હજુ છે, તમે જોઈ શકો કવડું છે. કેમેરામાં તમને દેખાતું હશે, કારણ કે કેમેરા પકડવાનું કોઈ છે નહીં, એટલે આપણે ખુદ સ્ટેન્ડ ઉપર રાખી અને ખુરશી. ચાલો બોલાવીએ ધબધબાટી, બરાબર ને?
તૂટી આવું કોઈ અનબોક્સિંગ નહીં કર્યું હા. આ ભાઈ, આ ભાઈ એ કયું છે આવું કવર, એ કયું છે ઓકે. બાકી આમાં કંઈ છે નહીં. ચાલો હવે પેલા આનું કરી દો, બરાબર. આમાં શું આવ્યું છે એ તમને બતાવી દઉં. આ છે સ્ટેન્ડ, અને મૂકી સાઈડમાં, બરાબર. આ છે સ્ટેન્ડ, અહીંયા માઇક રહી ગયું, આ થઈ ગયા આમ, અહીંયા માઇક રાખવાનું, આ રીતે અહીંયા ટેબલ, બરાબર. તો આ છે આપણું માઇક. માઇક પણ કઈ કંપનીનું છે એ પણ બતાવીશ તમને, બરાબર. અત્યારે આને સાઈડમાં રાખી દઈએ ફટાફટ. અને કેટલાનું આવ્યું એ થોડુંક તમને અંદાજ દઈ દઈશ. તો જો આ છે એનું બોક્સ, કેવું મસ્તી, વાહ. જો આવું માઇકનું નામ છે ટોનોર, મેડ ઇન ચાઇના, ચાઇનાનું, ઇન્ડિયાનું નથી આપણું. 2 વર્ષની વોરંટી, 2 વર્ષની વોરંટી, બરાબર. અને ખોલવાનું બધી સિસ્ટમ બહુ અઘરી છે. આ ખુલી ગયું, આ એવું ફરફર્યું. આપણે જો કે વાંચવાની જરૂર છે નહીં, આપણે બધું વાંચી લીધું છે, કમ્પ્લીટ કરી લીધું છે. અને કોઈને ના ખબર પડતી હોય તો વાંચીને તમે ફિટ કરી શકો છો. તો આ મેન્યુ છે એનું, બરાબર. આ મેન્યુમાં ટોટલ વસ્તુ શીખડાવે છે, કઈ રીતે ફિટ કરવું, કઈ રીતે વાપરવું, કઈ રીતે યુઝ કરવું, બધી વસ્તુ આમાં શીખડાવે છે. ના આવડતી હોય તો બાકી મને આવડી ગયું છે, મેં શીખી લીધું છે, ફિટ કરીને એક સ્ટોરી પણ બનાવી લીધી છે. તો આને મૂકીએ સાઈડમાં અને બનાવીએ ફટાફટ બીજી વસ્તુ, બરાબર. તો આ એ છે બીજી વસ્તુ. આ આપણે સ્ટેન્ડ શું છે, બરાબર ને? આ છે અહીંયા ટેબલમાં રાખવાનું, સ્ટેન્ડ રાખવાનું, આની ઉપર સ્ટેન્ડ આવી જશે, એ પણ હું તમને બતાવીશ, બરાબર. આ પણ લોખંડની હેવી વસ્તુ છે, સારામાં સારી. આ એ પણ લોખંડનું જ છે, બહુ મસ્ત વસ્તુ છે હેવી, બરાબર. અને સારામાં એવી વસ્તુ છે એમ. આપણે જો કારણ કે લાઈન રખડવાની ના હોય, પણ વસ્તુ સારી એ સારી, બરાબર ને. તો એક આ ટેબલ આવ્યું છે, બહુ મોટું છે, જો થોડું મોટું ટેબલ છે, મારું આમથી મોટું છે, 2 મીટર જેવું હશે કદાચ. અને એ પણ તમને ફિટ કરીને બતાવીશ.
અને હવે આવ્યું ઓરિજિનલ વસ્તુ હતી. શું આવી? શું આવી? ઓરિજિનલ વસ્તુ જે આપણે જરૂર હતી ને એની. જો આ માઇક, આ છે માઇક, આવું તમે જોઈ શકો છો. ગેમિંગ માઇક છે. ગેમિંગમાં લાઈવ કરે, જે કરે, એ સ્ટ્રીમ કરે, જે કરતા હોય ને એના માટે, બરાબર. તો હવે કરીએ ફિટિંગ. હવે બાકી બોક્સમાં કાંઈ નથી, બરાબર. બોક્સ થઈ ગયું ખાલી. આવું કારું કારું છે કંઈક માઇક બાઇક રાખવાનું એવું બધું, બરાબર ને. હવે આને કરી દઈએ પેક. તો દોસ્તો ચાલો હવે માઇકનું કરીએ ફિટિંગ, બરાબર. તો તમે બન્યા રહેજો વિડીયોમાં. તો જો આ સ્ટેન્ડ છે, આ બધું ખોલે અહીંયા અને આમ ફિટ કરી દેવાનું. હવે આને કરી દઈએ ફિટ. પેલા થઈ ગયું રેડી, ડન. હવે ભલે નહીં, બરાબર ને. હવે વારો આવ્યો આનો. જો મસ્તીનું. તો આને કહ્યું આમ ફિટ થઈ ગયું ફિટ, ઓકે. અને આમ લાંબા ટૂંકું કરવું હોય તો આમ તમે કરી શકો છો, જેવું કરવું એમ, એટલે નીચે ઊંચું, બરાબર ને, જ્યાં મજા આવે. તો આ છે આપણું સ્ટેન્ડ. હવે આમાં કરવાનું છે માઇક. તો આપણું ઓરિજિનલ માઇક આવી ગયું છે, બહુ સારી ક્વોલિટીનું છે. તો આને છે ને અહીંયા પર સ્ટેન્ડ આપ્યું છે રાખવા માટે, એમાં ભરાવવા માટેનું. થઈ ગયું ફિટ, ઓકે, ડન. હવે આમાં નાખવાનું છે આપણે કેબલ. આ આવે છે યુએસબી એક બાજુ આવે છે, એક બાજુ આવે છે સીપી. એટલે આ મોબાઈલમાં C to CP ને હાલે, મોબાઈલમાં કનેક્ટ કરવું હોય તો હાલે માઇક, અને આમાં બરાબર બંનેમાં હાલે આપણે. તો હવે કરી દઈએ આને સીપીમાં એકમાં જાય, રેડી. આ થઈ ગયું માઇક. ને અહીંયા લગાવવા માટે આવ્યા છે આવા લબડિયા. આમાં શું કહેવાય ખબર નથી આપણે. જો આમાં માઇકનું નામ લખેલ છે ટોનોર રો, બરાબર. તો આ આપણે અહીંયા યુઝ કરી શકીએ અને કેબલને દેખાય નહીં બહુ, એ રીતે અહીંયા બાંધી શકીએ.
પટ્ટી અહીંયા મારી ચાર પટ્ટીઓ આવે, ચાર પટ્ટી ચાર જગ્યાએ મારી દેવાની, એટલે કેબલ ખાલી ખોટું કે દેખાય નહીં. અને અહીંયા આટલું કેબલ વધે તો આપણે અહીંયા થોડુંક બેવડું વારી દઈએ. તો આ છે લાઇટું ચેન્જ કરવા માટેની સ્વિચ અહીંયા નીચે આપેલી, અહીંયા નીચે આપેલી છે. અને અહીંયા આ છે વોલ્યુમ, અહીંયા પણ એક છે વોલ્યુમ, વોઇસ કેન્સલેશનની એવી, બરાબર? અવાજ વધઘટ કરવાનો, વોઇસ કેન્સલેશનની નીચેથી ઉપર બે જગ્યાએ, અને અહીંથી આપણે બોલવા માટે. આ છે આ રીતે બોલવા માટે. અને આપણે કોમ્પ્યુટરની અંદર એક સ્ટોરી પણ બનાવેલી છે, એ પણ તમને બતાવું વોઇસ ઓવર કરી, બરાબર છે? બહેન સાથે એક પારિવારિક મેળાવડામાં મુલાકાત થઈ, તેમાં અનેક મુદ્દાઓ ઉપર અમે વાતો કરી, તેમાંથી એક મુદ્દે આજે વાત કરવી છે. તો દોસ્તો, આ સ્ટોરી આપણે કોઈ બનાવવાની નથી, આ તો તમને મારો આ ક્લિયર અવાજ પણ સંભળાયો. હવે આનો અવાજ તમને સંભળાવી દઉં. આ કોઈ આપણે એડિટિંગ નથી કરવાની, આ કરેલી છે, અપલોડ કરી દીધેલી છે, તમે જોઈ શકો છો. Bhimshi Vadher, ખાલી ભીમસી વાઢેરની ચેનલ, એટલે કે Bhimshi Vadher લખેલું છે, બરાબર? ચેનલનું નામ છે આપણી. તો એમાં જઈને તમે આ સ્ટોરી જોઈ શકશો, બરાબર? અને જો તમને હવે એનો અવાજ પણ સંભળાવી દઉં કેવો આવે છે. અહીંથી આપણે આ માઇક ચાલુ કરી દઈએ, થોડોક અવાજ વધારી દઈએ એટલે તમને ક્લિયર અવાજ આવશે. સ્ટાર્ટ. આ વખતે લેખની શરૂઆત ભાવનગરના એડવોકેટ અને સ્ત્રી અર્થ ભાગ 1 અને 2 એમ પુસ્તકના સંપાદક પ્રતિભા ઠક્કરની વાર્તાથી કરીએ. આ વાર્તા એમના પુસ્તક.
તો આ છે આપણી સ્ટોરીનો માઇકનો, બરાબર છે દોસ્તો? તો આ રીતે આપણો સેટઅપ ગોઠવાનું છે અત્યારે. સ્ટુડિયો નાનો એવો, તમે કહેજો કેવો લાગે એ કોમેન્ટ કરીને જણાવજો. અને હવે આ વિડીયોને એન્ડ કરી દઈએ, મળીએ નવા વિડીયો વ્લોગમાં. ત્યાં સુધી બધાને જય માતાજી, જય દ્વારકાધીશ, જય શ્રી કૃષ્ણ. વિડીયો ઘણો લાંબો થવાના કારણે અહીંયા શોર્ટકટમાં. Good night, bye bye.